શું બે હજાર છવ્વીસથી કોર્ટ મેરેજ બંધ થઈ જશે? માતા પિતાની મંજૂરી વગર લગ્ન નહીં થાય? હમણાં હમણાં આવી વાતો બહુ સાંભળવા મળે છે, નહીં? વોટ્સએપ પર, ન્યૂઝમાં, બધે જ એક ડર અને કન્ફ્યુઝનનો માહોલ છે. તો ચાલો, આજે આ બધી જ અફવાઓની ચીરફાડ કરીએ અને જાણીએ કે આમાં સાચું કેટલું છે અને ખોટું કેટલું. અને જુઓ, સૌથી મોટો સવાલ અને સાચું કહું તો ડર એ જ છે કે શું પોતાની મરજીથી, પોતાની પસંદગીથી જીવનસાથી પસંદ કરવાનો હક એ આપણી પાસેથી છીનવાઈ જશે? શું ખરેખર આવું કંઈક થવાનું છે? અને આ ચિંતા અમસ્તી નથી, બરાબર? તમે ટીવી પર ડિબેટ જુઓ, છાપાની હેડલાઇન વાંચો, બધે જ બસ આ જ વાતો. કોર્ટ મેરેજના નિયમો બદલાશે. આવી હેડલાઇન્સ વાંચીને કોઈનું પણ મન ગભરાઈ જાય. પણ સવાલ એ છે કે શું આ બધી વાતોમાં જરા પણ સચ્ચાઈ છે? ઓકે, તો હવે આ બધી અટકળો અને અફવાઓને એક બાજુ મૂકીએ. ચાલો, સીધા મુદ્દા પર આવીએ. હકીકત શું છે, સત્ય શું છે, એ જાણીએ. જુઓ, અહીંયા જ બધી સ્પષ્ટતા થઈ જશે. એક બાજુ અફવા શું છે કે માતા પિતાની સંમતિ ફરજિયાત થશે. પણ વાસ્તવિકતા શું છે? હકીકત એ છે કે અત્યારે આ ક્ષણે આવો કોઈ જ કાયદો નથી. અને બીજી અફવા, ત્રીસ દિવસની નોટિસ. પણ સત્ય એ છે કે પસંદગીનો અધિકાર એ આપણો બંધારણીય હક છે. દેશ અફવાઓથી નહીં, બંધારણથી ચાલે છે. અને બંધારણ બહુ સ્પષ્ટ છે: જો તમે પુખ્ત છો તો નિર્ણય તમારો છે. બસ, વાત પૂરી. અને આ બધી તાકાત ક્યાંથી આવે છે? એ આવે છે બંધારણના અનુચ્છેદ એકવીસમાંથી. આ કોઈ નાની સૂની કલમ નથી, આ એક ગેરંટી છે. એ કહે છે કે જીવન જીવવાનો અને અંગત સ્વતંત્રતાનો અધિકાર દરેક નાગરિકનો છે. અને આ અંગત સ્વતંત્રતામાં જીવનસાથી પસંદ કરવાનો નિર્ણય પણ સામેલ છે. આ આપણો મૂળભૂત અધિકાર છે, જે કોઈ આપણી પાસેથી છીનવી ન શકે. સારું, તો હવે એ સ્પષ્ટ થઈ ગયું કે અફવાઓ ખોટી છે. તો પછી સાચી પ્રક્રિયા શું છે? આજે જો કોઈને કોર્ટ મેરેજ કરવા હોય તો ખરેખર શું કરવું પડે? શું એ બહુ અઘરું છે? ના, બિલકુલ નહીં. ચાલો, એકદમ સરળ રીતે સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. આખી પ્રોસેસને આપણે ત્રણ સિમ્પલ સ્ટેપમાં જોઈ શકીએ. સ્ટેપ વન, એક સારા વિશ્વાસપાત્ર વકીલની સલાહ લો. એ તમને બધું બરાબર સમજાવશે. સ્ટેપ ટુ, જે જરૂરી ડોક્યુમેન્ટ્સ છે એ તૈયાર કરો. અને સ્ટેપ થ્રી, બસ બાકીની જે કાયદાકીય ફોર્મેલિટીઝ છે એ વકીલ પૂરી કરી લેશે. એકદમ સિમ્પલ. અને ડોક્યુમેન્ટ્સમાં પણ ગભરાવા જેવું નથી. જુઓ, શું જોઈએ? ઉંમરનો પુરાવો, જેમ કે એલસી કે બર્થ સર્ટિફિકેટ. એડ્રેસનો પુરાવો, એટલે કે આધાર કાર્ડ કે વોટર આઈડી. તમારા બંનેના પાસપોર્ટ સાઇઝ ફોટા. અને હા, સૌથી અગત્યનું, બે સાક્ષી. એમના પણ ફોટો આઈડી અને ફોટા જોઈશે.
બસ, આટલું જ. આટલું ભેગું થઈ ગયું એટલે સમજો અડધું કામ પતી ગયું. પણ અહીંયા વાત પૂરી નથી થતી. મેરેજ રજિસ્ટર થઈ ગયું, સર્ટિફિકેટ હાથમાં આવી ગયું, પછી પણ એક બહુ જ મહત્વનો તબક્કો આવે છે. અને આ એવી વાત છે જે મોટાભાગના લોકોને ખબર નથી હોતી. ચાલો જોઈએ કે એ શું છે. તો સર્ટિફિકેટ મળ્યા પછી પોલીસ સ્ટેશનમાં જાણ કરવાની એક પ્રક્રિયા હોય છે. હા, પોલીસ સ્ટેશન શબ્દ સાંભળીને ગભરાવાની કોઈ જ જરૂર નથી. આ એક પ્રોટેક્શન માટેની ફોર્માલિટી છે. ત્યાં બંનેના પરિવારને જાણ કરવામાં આવે છે અને તમારું નિવેદન લેવામાં આવે છે. અને જ્યારે તમે ત્યાં સ્પષ્ટ કહી દો કે આ નિર્ણય મારો પોતાનો છે, મારી મરજીથી લીધો છે, ત્યારે કાયદો એક પુખ્ત વ્યક્તિ તરીકે તમારી પસંદગીનું સન્માન કરે છે અને તમારી સાથે ઊભો રહે છે. બધું બરાબર છે, પણ મનમાં એક સવાલ તો રહે જ નહીં કે ભવિષ્યનું શું? માની લો કે કદાચ ભવિષ્યમાં આવો કોઈ કાયદો બની પણ જાય તો? તો શું થશે? એની આપણા સમાજ પર શું અસર પડશે? અને આના પર નિષ્ણાતો એક બહુ રસપ્રદ વાત કહે છે. એ લોકોનું માનવું છે કે જો લગ્નને આટલું મુશ્કેલ બનાવવામાં આવે તો સમાજમાં એક એવું પરિવર્તન આવી શકે છે જેની કદાચ કોઈએ ધારણા પણ નહીં કરી હોય. અને એ પરિવર્તન છે લિવ ઇન રિલેશનશિપનો વધારો. જુઓ, સીધી વાત છે, જો લગ્ન કરવાની પ્રક્રિયાને જટિલ બનાવી દેવામાં આવે તો પુખ્ત લોકો બીજો રસ્તો શોધશે, અને એ રસ્તો હશે લગ્ન વગર સાથે રહેવાનો, કારણ કે કાયદા મુજબ બે પુખ્ત વ્યક્તિને સાથે રહેતા કોઈ રોકી ન શકે. એટલે આ એક એવી સામાજિક અસર છે જેનો વિચાર કાયદો બનાવતી વખતે કરવો જ પડે. તો આટલી બધી વાતનો સાર શું? સાર એટલો જ છે કે ગભરાવાની કે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. યાદ રાખો, દેશ અફવાઓથી નથી ચાલતો, દેશ કાયદા અને બંધારણથી ચાલે છે. અને આપણું બંધારણ તમારા મૂળભૂત અધિકારોની રક્ષા માટે ઊભું છે. એટલે હાલમાં તમારા અધિકારો સંપૂર્ણપણે સુરક્ષિત છે. અને અંતમાં એક સવાલ સાથે આ વાત પૂરી કરીએ કે કાયદાનો હેતુ લોકોના અંગત નિર્ણયો પર નિયંત્રણ રાખવાનો હોવો જોઈએ કે પછી એ નિર્ણયોને સુરક્ષા આપવાનો? આના પર વિચારવા જેવો ખરું.